પાણીનો પ્રશ્ન અહીંયા દિયોદરનો હોય, થરાદનો હોય, ધાનેરાનો હોય, તો એક બે સો બસો કરોડનો નહીં, હજાર કરોડનો પ્રોજેક્ટ લઈને આવ્યા હોય, કીધું હોય કે આપણે ભેગા થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને આટલી વાત કરીએ, અને જઈને કીધું હોય કે આ હજાર કરોડનો છે, પંદરસો કરોડનો છે, તો બજેટની અંદર, વિધાનસભાની અંદર ચૌદસો ચૌદસો કરોડ રૂપિયા મંજૂર કરી આપવાનું કામ આ જિલ્લા માટે જો કરતા હોય, હજાર હજાર બારસો બારસો કરોડ રૂપિયા કરતા હોય, તો આવો સમય મને લાગે છે કે ન આવે. આ સમય વિકાસ માટેનો સમય છે અને આ વિકાસ માટેનો સમય હોય તે જ દિવસે જો આપણે વિકાસની સામે જઈએ તો પછી કોની પાસે જઈએ? એમાં વાંક પછી સરકારનો આપણે કાઢે ના સરકાર આમ છે, તો મને લાગે છે કે સરકારનો વાંક ન ગણાય. આપણે તે દિવસે સામા વાયરે જઈને અને કાઢવાનું શું છે, કરવાનું શું છે? ઘણા તો મને જઈને પૂછે છે કે સંસદ સભ્ય એટલે શું ને ધારાસભ્ય એટલે શું? એટલે હું સીધા સીધી વાત કરતો હોઉં છું કે ગામડામાં બેઠેલા માણસને સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજવરાય. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો હવે એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું, તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે અને શેના હારું આ ઉપાધિ હોય છે. હું હું અહીં બેઠો બેઠો મને ઘણા કહેતા હતા કે શંકરભાઈ તમે થોક ને લડો, કે મેં કીધું શા હારું? મેં તો પહેલથી કીધું, મેં વાત કરી હતી, મેં કીધું એમાં ગોકળિયો ગાંડો નથી. એટલે આ તો વાત ચોખ્ખી ચોખ્ખી કોઈ બધાને સમજણ પડે ને કે ભાઈ જે હું હું એવું શું કામ કરું, હું અહીંથી કરીને ત્યાં. પણ મને લાગે છે ખબર ના હોય ત્યાં સુધી બધા ઘણી વખત નથી પેલા અમુક કાંઠા થઈને કે મારા સરપંચમાં રાજીનામું આલવું છે, આમ જ આવવું છે. મારી તમને બધાને પ્રાર્થના છે કે હિત ક્યાં બધાનું છે એ જરા અહીં હોય, કોઈકનો ટાંપા થાય, કોઈનું કામ થાય, કોઈની વાત થાય. અને અમે એક ટાંપા કર્યા છે.
મને તો ઠપકો હાલે છે ઘણા, મને કે શું કેમ ઓફિસમાં બેહવા દો છો? મેં કીધું સારું, હવે નહીં બેહવા દે, બીજું શું થાય? હા, એ અમારી ભૂલ હોય. તમે હવે હવે આટલી ગાળી પડી હવે નહીં સમજો. તમે સમજતા, તમને ખબર પડતી હોય તો હવે એમને સમજણ પડશે, બીજું શું થાય? માનસંગજી હવે કે હવે માનશે. પણ મારી તો એટલી કે આપણે ઉદારતા હતી, મનની ઉદારતા, એટલે મનની ઉદારતાથી બધા કહીએ કે ભાઈ આવે છે બધા ધારાસભ્યો એને બેહે તો બેસે કરીને આવે કરીને વાતે થાય, નાનું મોટું ટાંપું કરતા હોય, પરંતુ દરેકનો સ્વભાવ છે, દરેકે કોઈએ સ્વભાવ માણસે નહીં બદલવો પડે. કોઈ આવીને વારંવાર કોકને આવું લાગે, કોકને આવું લાગે. આપણે મને લાગે છે કે આપણે ઉદારતાપૂર્વક જેટલું થઈ શકે એટલું પરોપકારનું કામ, બીજાના ભલા માટેનું કામ આપણે કર્યા કરવાનું, અને જેનો જેવો સ્વભાવ હોય એ પ્રમાણે બધા કરે. મેં તો અહીંયા આગળ બેઠેલા છે ઘણા બધા આગેવાનો સાથે, રામભાઈ અહીંયા આગળ અમારા બુરાજી બેઠા છે, હાથે નાથે કાચ ફોડી નાખ્યા તો મેં કોઈ દાડો કીધું હતું જાતે ને જાતે. હું આજે જાહેરમાં બધાને કહું છું, મારી વિધાનસભાની ચૂંટણીમાં આ આગેવાનોએ ભેગા થઈને ભેગા રહીને જાતે ને જાતે ગાડીના કાચ ફોડ્યા, જાતે ને જાતે ત્યાં આગળ ગાડી ભેગા રહ્યા, રાતના પેલા કાપડા ઓઢી ઓઢીને, અને પછી કીધું કે જો ભાજપ વાળા મારા બેટા એ ભેગા હતા, તો પાકા થયા. અને પછી આલ્યું શંકરભાઈ, આ કે મારા પડે ભાજપ વાળા નાખ્યું, શંકરભાઈના માણસોએ કર્યું. મેં કીધું ભગવાન તમારું ભલું કરે. અને અહીંયા ભોળો સમાજથી કે હવે મારા બેટાએ કાંઈક કર્યું છે, એટલે એક જ રાતે ત્યાં આગળ પેલું કર્યું. આ એટલે આ બધું કરેલું. એટલે હવે મને તમે તો બધા ઓળખો છો, પણ જિલ્લામાં બધા ના ઓળખતા બિચારા એ ભોળવાય. પણ આ બધું હું તમને યાદ એટલા સારું કરું છું કે આજે જાહેર મંચ ઉપર તમે બધા બેઠા છો ને અહીંયા આગળ, અને અહીંયા આગળ ફોડવા વાળા ભેગા છે, પેલું ચલાવવા વાળા ભેગા છે, કેટ કેટલા પેલા બધા. અને હું તો આવે આવો સીધે સીધો. અત્યારે દુનિયાભરની ચૂંટણી જ્યાં ચાલતી હોય ત્યાં ચાલે, પરંતુ એમને ખબર છે કે આ માણસ અપશબ્દ નહીં બોલે, આ માણસ ખરાબ શબ્દ નહીં બોલે, એમને ખબર છે કે ગમે એટલું બોલશે તો આ નહીં બોલે. કેમ? મારા એ સંસ્કારો છે કે હું નહીં બોલું. એટલે એમ કે નથી બોલતા તો પછી એમને જ બોલો. તમે સમજાય છે? ગામમાં કોઈ સજ્જન માણસ હોય ને ત્યારે એમ કે આ ગમે બોલો તો કોઈ ટૂંકારો નહીં આવતા, ભલા માણસ છે, કોઈ ટૂંકારો નહીં આવે. તો કે આપણે એને જ બોલો બેટા, એ બોલવાના નથી ને, એટલે બોલે એટલે બોલો.